તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં બધા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે ઘણા ટાઈમ પછીનો વ્લોગ છે. તો આજ મારી મમ્મી બનાવશે જો પાત્રા. જો બધી તૈયારી થાય છે. જો ધોઈ નાખ્યા છે, હવે સાફ કરે છે. તો આપણો છેલ્લે સુધી વ્લોગ જોજો બધાય. જો કંટાળાનું શાક કરવાનું છે, તો એની પણ તૈયારી કરે છે. જો તમને દેખાડું. જો આપણે પાંદડા થઈ ગયા છે સાફ.
હા,
તો મારી મમ્મી પાત્રા માટે મસાલો બનાવે છે. જુઓ.
મીઠું સ્વાદ પ્રમાણે, થોડુંક મરચું, થોડીક હળદર, ધાણા જીરું પાવડર, પછી ખાંડ અને હવે આવશે લીંબુ. ખાટા મીઠા સરસ થાય.
હમ એવું છે બધું.
આપણે વધેલા લીંબુને છે ને ઢોકરીયામાં નીચે નાખી દેશું, એટલે ઢોકરિયું કાળું ના થાય.
હમ જો આવી રીતે નાખી દેવાય, એટલે છે ને નીચે કાળું ન થાય. જો તમારી મમ્મી પાત્રાની તૈયારી કરવા માંડ્યા છે. જો
જો આટલો લોટ હોવો જોઈએ, બહુ ઢીલો ન રખાય, નહીતર બને નહીં.
હમ હા, જો જો તો આવી રીતે આપણે હવે કરવાનું છે. બહુ વધારે નહીં, બહુ ઓછો ને એવી રીતે કરવાનો લોટ.
હમ પાછા આની ઉપર હજી બીજા આવશે બે ત્રણ પાંદડા.
હમ હમ
ચાલો, એક થઈ ગયું. હવે એની ઉપર એવું લાગે ને, જે નાનું પાંદડું હોય ને તે મુકાય એટલે સરખું આવી જાય. અહીંથી પકડી. ચાલો, તો આવી રીતે આપણે રોલ વાર લેવાના અને આ ટોકડીયામાં રાખી દેવાના.
જો હવે મારી મમ્મી પાત્રા ગેસ ઉપર રાખે છે. જો સરસ રીતે હવે થોડીક વારમાં થઈ જશે.
આપણે કંટોલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
વાહ વાહ વાહ, જો કંટોલાનું શાક આપણે થઈ ગયું છે તૈયાર. સાથે સાથે આપણે કંટોલાનું શાક એ થતું હતું એટલે એ થઈ ગયું. પાત્રા થઈ છે. ચાલો તો હવે આપણે પાત્રા તૈયાર થઈ ગયા છે. જો સરસ મજાના. હવે આપણે કટિંગ કરવાના છે. જો મારા મમ્મી કરશે કટિંગ.
જો સરસ ભરાઈ ગયા છે.
વાહ, મસ્ત લાગે છે. જો તો આપણે પીસ થઈ ગયા છે પાત્રાના, સરસ મજાનું. જો જો હવે આપણે <clears throat> વઘારવા માટે તેલ લીધું છે આટલું.
રાઈ,
હા,
જીરું, હિંગ. હવે આમાં નાખવાના પાતરા.
ચાલો હવે આપણે પાત્રા સરસ તૈયાર થઈ ગયા છે. જુઓ તલ બલ નાખીને એકદમ મસ્ત. મારો આ વિડીયો ગમ્યો તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવા બન્યા પાત્રા. ઓકે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય.